નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌપ્રથમ તમે આ ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબરનું બટન પ્રેસ કરી અને વિડીયોને આગળ બીજા ગ્રુપ સુધી પર શેર કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે અત્યારે મહારાષ્ટ્રના ભાગો ઉપર આપણે સક્રિય છે, જે આપણે well marked low pressure system તરીકે અત્યારે આપણે હાલમાં સક્રિય છે. જે ડિપ્રેશન હતી પણ તેમાંથી નબળી પડી અને well marked low pressure system તરીકે અત્યારે આપણે સક્રિય છે. અને આ જે સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહી છે અને દક્ષિણ ગુજરાત તરફ આગળ આવી ત્યારબાદ થોડી કદાચ અરબ સાગરના ભાગો સુધી આગળ આવે ત્યારબાદ તે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર એટલે કે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રથી કદાચ સૌરાષ્ટ્ર ઉપર એન્ટર થશે, એટલે કે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ છે તે આવશે એવી શક્યતાઓ અત્યારે મોટાભાગના મોડલો ગણી રહ્યા છે. એટલે એવી શક્યતાઓ આપણે માની જ લઈએ કે આ સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે. હવે આપણે વાત કરીએ તો વરસાદનો રાઉન્ડ છે તે ચાલુ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અત્યારે ત્યાં આપણે સારો વરસાદનો માહોલ છે તે જામી ગયો છે અને હવે આવનાર સમયમાં વધારો આમાં થતો જશે, એટલે કે વરસાદનું રાઉન્ડ હવે આપણે ચાલુ થઈ ગયું છે અને ધીમે ધીમે જેમ સમય જશે તેમ રાત્રે આપણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની રાઉન્ડ છે તે ચાલુ થઈ જશે ધીમે ધીમે, એટલે કે આવતીકાલથી મોટાભાગના વિસ્તારોમાં વરસાદનો રાઉન્ડ છવાઈ જશે. તો આ સિસ્ટમ છે તે જ્યારે સૌરાષ્ટ્ર ઉપર આવશે ત્યારે કદાચ વેલ માર્કેટ લો પ્રેશરમાંથી નબળી પડી અને લો પ્રેશર સિસ્ટમ તરીકે સક્રિય હશે, જ્યારે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ છે તે આવશે ત્યારે. તો આપણે વરસાદની વાત કરીએ તો આ સિસ્ટમની અસરથી આપણે જે આખા સૌરાષ્ટ્રના જે તમામ જિલ્લાઓ છે આ બધા જિલ્લાઓમાં આની ઇફેક્ટ થવાની છે અને આના હિસાબે આપણે વરસાદી વાતાવરણ છે તે જોવા મળશે અને વરસાદ જોવા મળશે. તો ગુજરાતના જે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ સારી એવી શક્યતા છે, મધ્યમથી સારો વરસાદ છે તે જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ આંશિક રીતે અસર તો રહેશે, પણ બીજા વિસ્તારો કરતાં થોડીક ઓછી રહે અને અમુક વિસ્તાર બાકાત રહી જાય, પણ થોડા ઘણા વિસ્તારો આવી રીતે ટૂંકમાં આવી પણ જાય અને થોડા ઘણા બાકી પણ રહી જાય. તો આવી રીતે મધ્યમથી સારો વરસાદ ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ આપણે જોવા મળશે, પણ કદાચ ત્યાં વિસ્તારો ઓછા હશે તેવું અત્યારે આપણે લાગી રહ્યું છે કે બધા વિસ્તારોને કદાચ લાભ નહીં મળે. તો સૌરાષ્ટ્રના જે બધા વિસ્તારોમાં આપણે આનો લાભ મળવાનો છે, જેમાં આપણે જિલ્લાઓની ખાસ વાત કરીએ તો ગીર સોમનાથ છે, જુનાગઢ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, તેમજ એક કોસ્ટલ વિસ્તાર એટલે કે દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં આપણે સારો વરસાદ પડવાની શક્યતાઓ છે અને ક્યાંક ક્યાંક અતિ ભારે સુધીનો વરસાદ પણ આપણે આવતીકાલથી 1 તારીખ સુધીમાં આપણે પડવાની શક્યતાઓ લાગી રહી છે. જોકે સમગ્ર કચ્છમાં આપણે આંશિક રીતે સારો વરસાદ, મધ્યમથી સારો અને ક્યાંક ભારે વરસાદ તો પડવાનો જ છે, પણ ક્યાંક ક્યાંક અતિ ભારે સુધીનો વરસાદ પણ પડવાનો છે, જેમાં આપણે 5 ઇંચથી પણ વધુ વરસાદના આંકડા આપણે નોંધાઈ શકે છે.
તો મુખ્યત્વે આ જે રાઉન્ડ છે તે લગભગ આપણે 2થી 3 ઇંચ સુધીનો તો આપણે લાગી જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારોમાં આથી વધુ પણ પડવાની શક્યતાઓ આપણી લાગી રહી છે. જે આપણે હવે જે સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતથી કઈ તરફ કદાચ થોડી ઘણી વધુ નીચે રહી જાય તો થોડો ઘણો કદાચ વિસ્તારોમાં ફેરફાર થાય, પણ અત્યારે આપણી શક્યતા ઓછી લાગી રહી છે કે સિસ્ટમ વધુ નીચેથી પસાર થાય. તો આવી રીતે આપણે વરસાદનું રાઉન્ડ આજથી 1 તારીખ સુધી આપણે આવી રહ્યો છે, એટલે હવે આપણે બધા મિત્રોને તૈયારી કરી લેવી. તો આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.